નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો છવ્વીસ તારીખ નવમો મહિનો બે હજાર પચીસના આજનો વાર છે શુક્રવારના રોજ. આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો કાલ કરતાં સારી આવક જોવા મળી છે. આજે ભારીની આવકની વાત કરીએ તો મિત્રો સવા સો આસપાસ ભારી જોવા મળી છે અને કપાસ વાહનની વાત કરીએ તો મિત્રો છ વાહન આવેલા છે. તમે જો ને હરાજીનું કામકાજ ભારીમાં ચાલુ છે, તો ચાલો હરાજીમાં જશી જાણસી કેવા રહી છે આજના કપાસના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
પંદર એકવીસ નથી દેવો. હાલો ભાઈ, પેન્ટિંગ.
પંદરસો ને એકવીસ રૂપિયાના ભાવ થયા છે. આ માલના પંદરસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. જૂનો કપાસ છે મિત્રો, પંદરસો ને એકવીસ રૂપિયાના ભાવ થયા છે. પંદરસો ને એકવીસ રૂપિયા જૂનો કપાસ.
પંદર ને છવ્વીસ લઈ ખાલી એમને
પંદરસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો. તમે આ માલ પંદરસો ને છવ્વીસ રૂપિયામાં વેચાણો છે. પંદરસો ને છવ્વીસ રૂપિયાના ભાવ થયા છે.
કેમ કરું? બુદ્ધિ નો મારો વાંધો. એકાઈ, એકોતેર, એકાસી, બ્યાસી, એકાણું, છન્નું, તેર, એક છ રૂપિયા, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, તેર એકતાલીસ લઈ ગયા બાબા.
તેરસો ને એકતાલીસ એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. નવો કપાસ છે, તેરસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે મિત્રો. હવા અને મોઇશ્ચર જોવા મળી છે. આ ટાઈપની પેચી પણ જોવા મળી રહી છે.
એનાય તેર એકતાલીસ લઈ ગયા એમ જેમાં તેર એકતાલીસ.
આ માલના પણ તેરસો ને એકતાલીસ રૂપિયાના ભાવ થયા છે. તમે જોજો, આ માલના તેરસો ને એકતાલીસ રૂપિયાના ભાવ થયા છે. આમાં આ ટાઈપની પેચીઓ જોવા મળી રહી છે અને સારી ક્વોલિટી નવો કપાસ છે.
એનાય નવ એક ચૌદ એકાવન માં લઈ ગયા એમ જેમાં
ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. નવો કપાસ છે, ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. નવો કપાસ છે, ચૌદસો ને એકાવન.
તેર એકાવન વાંધો.
સારું છે, હાલો ની.
તેર એકાવન માં લઈ ગયા એમ જેમાં
ક્યાં ગયા? તેર એકાવન.
તેરસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. તેરસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. તમે જોયો, આ માલના તેરસો ને એકાવન રૂપિયામાં વેચાણો છે.
આ ભારી બાંધી લીધો, કપા નાખી દીધો.
એકતાલીસ, એકાવન, તેર એકાવન માં લઈ ગયા.
તેરસો ને એકાવન રૂપિયાના ભાવ છે આ માલના. તેરસો ને એકાવન રૂપિયાના ભાવ થયા છે. તમે જોવો છો, તેરસો ને એકાવન રૂપિયામાં વેચાણું છે, તેરસો ને એકાવન. મિત્રો, આજના બજાર ભાવ વિશે વાત કરી લઈને તો થોડીક મિત્રો, હજી નવા કપાસ આવી રહ્યા છે ને તે હવાવાળા એ બધા હવા તેરસોથી તે ચૌદસો એકાવન રૂપિયા લગીન માઇનોર હવાવાળા વેચી રહે છે અને ફૂલ હવાવાળા ભેજવાળા આવી રહ્યા છે ને મિત્રો, એ બારસોથી તેરસો રૂપિયા લગીને વેચાઈ રહ્યા છે મિત્રો. અને જે જૂના માલ છે ને, ગયા વર્ષના જૂના માલ, તે બધાએ ચૌદસો પચાસથી પંદરસો પચાસ આજુબાજુ માલ વેચાઈ રહ્યા છે મિત્રો. અને આ માહિતી સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.